Gujaratમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલને લઈને રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો. 4 ફેબ્રુઆરીએ મોટી જાહેરાત કરી. UCC એટલે સમાન નાગરિક ધારાના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ પછી gujarat બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. એને લઈને એક કમિટી બનાવવાની જે જાહેરાત કરવામાં આવી છે, કમિટી બનાવવામાં આવી છે, એમાં કોણ કોણ છે એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. UCC કમિટીના હોદ્દેદારોની વાત કરીએ તો અધ્યક્ષ Ranjana Desai છે. જસ્ટિસ Ranjana Desai સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ જજ છે. તે 13 સપ્ટેમ્બર 2011થી 29 ઓક્ટોબર 2014 સુધી સુપ્રીમ કોર્ટમાં જજ હતા. તેમનો જન્મ 30 ઓક્ટોબર 1949ના રોજ થયો હતો. તેઓ 1970માં મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી ગ્રેજ્યુએટ થયા અને પછી 1973માં મુંબઈની સરકારી લો કોલેજમાંથી એલએલબીની પરીક્ષા પાસ કરી. તે પછી તેમણે વકીલાત શરૂ કરી. જસ્ટિસ Ranjana Desai Jammu અને કાશ્મીર પરના સીમાંકન આયોગના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. 70ના દાયકામાં પ્રેક્ટિસ શરૂ કરનારા જસ્ટિસ દેસાઈ સુપ્રીમ કોર્ટ પહેલા બોમ્બે હાઈકોર્ટમાં જજ રહી ચૂક્યા છે. કમિટીના સભ્યોની વાત કરીએ તો વરિષ્ઠ નિવૃત્ત આઈએએસ અધિકારી સીએલ મીના, એડવોકેટ આરસી કોડેકર, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર, સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ એ સભ્યો છે. ગીતાબેન શ્રોફ Gujaratના પ્રખ્યાત સમાજસેવિકા છે. તેમણે વર્ષ 1989થી મહિલાઓના ઉત્થાન માટે કામગીરી શરૂ કરી. ખાસ કરીને મહિલાઓને રસોઈ અને ઘરકામ સહિતની જુદી જુદી જે આવડતો છે તેમની તાલીમ આપી. અત્યાર સુધી તેઓએ હજારોની સંખ્યામાં મહિલાઓને આત્મનિર્ભર બનાવી છે. ખાલી સુરત જ નહીં પણ Gujaratના અનેક વિસ્તારોમાં પણ તેમણે મહિલાઓ માટે સારી એવી કામગીરી કરી છે. તેમના ભૌતિક વિકાસ સંકુલ અને કામધેનુ સર્વિસ પ્રોગ્રામોના કારણે તેમની કામગીરી પ્રકાશમાં આવી છે. તેઓ ભારતની પહેલી બાળ યુનિવર્સિટી માટે Gujaratની સલાહકાર સમિતિના સભ્ય પણ રહી ચૂક્યા છે. એલએલબી શિક્ષણ હોવાના કારણે તેઓ કાયદાનું પણ જ્ઞાન ધરાવે છે. સમાજ સુધારા માટેના કાર્યોમાં તેમનો નોંધપાત્ર ફાળો રહ્યો છે. દક્ષેશ ઠાકરની વાત કરીએ તો ડોક્ટર દક્ષેશ ઠાકર હાલ વનિતા વિશ્રામ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે. આગળ તેઓ વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં કાર્યરત હતા. શિક્ષણ જગત સાથે તેઓ છેલ્લા 40 વર્ષથી સંકળાયેલા છે. ખાસ કરીને યુવા વિદ્યાર્થીઓ સાથે તેમના સંપર્ક અને તેઓ શિક્ષણવિદ હોવાના કારણે આ સમિતિમાં તેમને સામેલ કરવામાં આવ્યા છે. તેઓ gujarati સાહિત્યમાં પીએચડી કરી ચૂક્યા છે. હવે આરસી કોડેકરની વાત કરીએ તો આરસી કોડેકર સરકારી વકીલ છે. તેમણે આઈએમ નાણાવટી કોલેજમાંથી કાયદાનો અભ્યાસ કર્યો હતો. તેઓ ગાંધીનગરના રહેવાસી છે અને છારા સમાજમાંથી આવે છે. 2002ના ગોધરાકાંડના કેસમાં તેઓ સ્પેશિયલ સરકારી વકીલ રહ્યા હતા. હાઈકોર્ટમાં સરકારી વકીલ તરીકે 20થી 25 વર્ષ સેવા આપી છે. તેઓ આશારામ કેસમાં પ્રોસિક્યુશન, સંતોકબેન જાડેજા કેસ વગેરેમાં સરકાર વતી હાજર રહ્યા છે. તાજેતરમાં પૂર્વ આઈએએસ પ્રદીપ શર્માના કેસમાં સરકાર વતી રજૂઆતો કરી હતી. સીબીઆઈના વકીલ તરીકે 10 વર્ષ જેટલો સમય સેવાઓ આપેલી છે. આ હતી યુસીસીને લઈને સરકારે જે કમિટી બનાવી છે gujarat સરકારે, એના અધ્યક્ષ અને સભ્યોની માહિતી.
વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.